Welcome back. સંસદનું બજેટ બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ ગીરમાં લાયન કોરિડોર્સ બાબતે પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં વન, પર્યાવરણ અને જલવાયુ પરિવર્તન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી કીર્તિવર્ધનસિંહે માહિતી આપી હતી. તેઓએ કહ્યું કે ગુજરાતમાં ગીર વિસ્તારમાં પ્રોજેક્ટ લાયનનો અમલ કરાઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ સંવર્ધન અને ઇકો ડેવલપમેન્ટને એકીકૃત કરી ગુજરાતમાં એશિયાટિક સિંહોના લેન્ડસ્કેપ ઇકોલોજી આધારિત સંવર્ધન પર ભાર મુકાઈ રહ્યો છે. Project Lion document Lion at forty seven Vision for Amritkal તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સિંહોની વધતી વસ્તીના વ્યવસ્થાપન માટે સિંહોની વસાહતોને પુનઃસ્થાપિત કરવી અને તેને સુરક્ષિત કરવી, સ્થાનિક સમુદાયોની આજીવિકાનું ઉપાર્જન તેમજ સ્થાનિક સમુદાયોની સહભાગિતાને વધારવી તેના પર ભાર મુકાયો છે. આ ઉપરાંત સિંહોમાં રોગોના નિદાન અને ઇલાજ માટે ગ્લોબલ હબ ઓફ નોલેજ બનવું અને પ્રોજેક્ટ લાયન પહેલ દ્વારા સર્વસમાવેશી બાયોડાયવર્સિટી સંવર્ધન હાથ ધરવાની કામગીરી પર ભાર મુકાઈ રહ્યો હોવાનું પ્રધાને કહ્યું હતું.